સર, રાહુલ ગાંધીએ 2 દિવસ પહેલા રજવાડા ઉપર જે પ્રહાર કર્યા હતા, ટિપ્પણી કરી હતી, ત્યારબાદ આજે એમણે પાટણ ખાતેની જાહેર સભામાં ભાવનગરના રાજવીઓ મહારાજા કૃષ્ણકુમારસિંહજીને નામજોગ યાદ કર્યા છે, એમને શત શત વંદન કરું છું, એ પ્રકારનું નિવેદન કર્યું છે. 2 દિવસમાં આ પ્રકારની ઘટના સામે આવી, શું કહેવું?
ગઈકાલે જ આપણી મુલાકાત થઈ હતી મારા મીડિયાના ભાઈઓ સાથે અને ત્યારે પણ મેં કીધું હતું કે મારી ઈચ્છા એ છે કે આપણે ભાવનગરના નગરજનો વચ્ચે એવી વાત મૂકીએ જેને લઈને નગરજનો અને જે બંને પક્ષના ઉમેદવારો છે એમને પણ ખ્યાલ આવે કે ભવિષ્યનું ભાવનગર કેવું હોવું જોઈએ. ભાવનગર આજથી 5 વર્ષ પછી, 10 વર્ષ અને 50 વર્ષ પછી આપના ઉમેદવારોની કઈ દૂરદિશા છે, ભાવનગર માટે શું કરવા માંગે છે, એ વાતો થવી જોઈએ. છતાંય આપણે હજી આ વાતોમાં છે, તો એટલું જ કહીશ કે ગઈકાલે મારા નિવેદનમાં મેં કીધું હતું કે મારી પ્રાર્થના છે મા ખોડિયારથી કે રાહુલભાઈને બુદ્ધિ આપે. મને લાગે છે હું ભાગ્યશાળી છું કે મા ખોડિયારે મારી પ્રાર્થના સાંભળી લીધી અને રાહુલભાઈએ એમના બયાનથી બીજા બયાન આપ્યું છે, જેમાં ખ્યાલ આવે છે કે એમને જે પણ કોંગ્રેસના વ્યક્તિઓએ એમને સલાહ આપી હોય, એમના એડવાઇઝર હોય, મને લાગે છે આ પહેલી વાર એમને કોઈએ વ્યવસ્થિત અને સરસ સલાહ આપી છે. તો જે પણ એમના એડવાઇઝર છે થોડું વધારે એમને શીખાડો અને થોડું એમને ખ્યાલ આવે કે ગુજરાતમાં અને ભારત દેશમાં સાચા અર્થમાં શું ચાલી રહ્યું છે.
સાહેબ, જ્યારે દેશમાં ઇલેક્શન
ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરી રહ્યા છે. બંને જે પક્ષો હોય અથવા તો અન્ય પક્ષો હોય, રાજકારણમાં રાજવી પરિવારો અથવા તો ક્ષત્રિય સમાજને કેમ ટાર્ગેટ કરવામાં આવે છે, આને લઈને શું કહેશો બાપુ?
મને લાગે છે બધા આમાં થોડા ત્રાસી ગયા છે અને રાજવી પરિવારને બહુ યાદ આવે છે, તો આપ કહેજો તો અમે પાછા આવી જશું, શાસન આપી દેશો, અમે ચલાવી લેશું, આપનેથી બેટર ચલાવી લેશું.
લોકસભા આપના ઉમેદવાર ઉમેશ મકવાણાએ એક એવું નિવેદન આપ્યું છે કે જે રાજા રજવાડો હતા તે અફીણનો જે નશો કરતા પડ્યા રહેતા હતા, આને કઈ રીતના જોવો છો?
આપણે પાછા એ જ ટ્રેક ઉપર આવી ગયા જ્યાં હું વિનંતી કરું છું કે સિરિયસ મુદ્દા ઉપર ચર્ચા થવી જોઈએ. છતાંય મેં એ વિડીયો જોયું, કૃણાલભાઈ જે વિડીયોની વાત કરો છો, અને મને એવું લાગે છે કે ઉમેદવાર જે છે ઉમેશભાઈ એ ઘણા નવા છે રાજકારણમાં, પોલિટિક્સમાં. એમનીથી એક અપેક્ષા અને આશા છે કે આ ભાવનગર સ્ટેટનું થોડું ઇતિહાસ વાંચી લ્યો. બની શકે આપને વાંચ્યું નહીં હોય, આપ એક બિઝી માણસ છો, આપને સમય નહીં હોય, પણ આપને ખ્યાલ નહીં હોય કે મહારાજા ભાવસિંહજી બીજા, એટલે કે પ્રજાવત્સલ્ય મહારાજા કૃષ્ણકુમારસિંહજીના પિતાશ્રી, એ જ પ્રોહિબિશન, નશાબંધી લાવ્યા હતા ભાવનગર રાજ્યમાં. તો આપ થોડું ફેક્ટ ચેક કરી લો, આપની મેમરીને રિફ્રેશ કરી લો અને ફરીવાર આપ રાજા રજવાડાની વાત કરો એની પહેલાં હું આપને ચેલેન્જ આપું છું કે આ ભાવનગરના યુવાનો માટે 5 એવી કઈ ઇન્ડસ્ટ્રી લાવશો જેને લઈને રોજગાર થશે. આ મારું ઓપન ચેલેન્જ છે બંને ઉમેદવારોનો. આ જવાબ આપો આપ.